બેઠેલા બધા પપ્પાને કહું છું, પપ્પા ઊંચો હાથ કરો જેટલા પપ્પા છે અહીંયા. તમારો દીકરો અને દીકરી જોતા હોય ને એમ તમે તમારી માના ખોળામાં માથું નાખજો અને એનો પાલવ તમારા માથા ઉપર નાખજો અને કહેજો કે આ તારો બાપ હીરો બન્યો ને તો એ આ માના કારણે બન્યો છે સાહેબ. અને પછી જોજો તમારા ઘરમાં તમારી પત્નીની ઇજ્જત વધે છે કે નહીં. માના પાલવની તાકાત બહુ. હારી ગયેલો, થાકી ગયેલો, મૂંઝાઈ ગયેલો માણસ ખાલી માના ખોળામાં આવે, જીવતો થઈ જાય. આ માનો પાલવ કેવો,
મા તારા પાલવના
જ્યાં બેઠા છો ત્યાંથી દુનિયા હલાવી દે એવો.
છાયા જેવો બીજો મળશે નહીં આવો સાયો.
એક નિયમ કહું છું ભાઈબંધ, આ તારે આંખના આંસુના કદર કરીને એક નિયમ કહું છું, ખાલી નાનકડો બદલાવ કરી દે,
મા તારા પાલવના છાયા જેવો બીજો મળશે નહીં મૂળ છાયો જો.
એક ફેરફાર. જેટલા છોકરાઓ મને સાંભળો છો બેટા, એક મિનિટનો સમય પપ્પાના એ બાજુમાં બેસીને માના પાલવના માથામાં પડી જાય, એની દુનિયા બદલી જાય યાર.
ખોળે બેસી તારા મારી હું તો અમૃત ધામ ધાયો જો.
અને એ દુનિયા બદલવાની તાકાત મા પાસે છે.
અરે ખોળે બે.